કચ્છનું સફેદ રણ ચાંદની રાતમાં દુધિયા ચાદર ઓઢ્યું હોય તેવું અદ્ભુત દ્રશ્ય જોવા માટે દર વર્ષે વિશ્વભરના પ્રવાસીઓ ઉમટી પડે છે. રણોત્સવની સિઝનમાં તો કચ્છમાં પગ મૂકવાની પણ જગ્યા ન રહેતી હોય, પરંતુ આ વર્ષે ભારે વરસાદે રણની આ રોનક પણ જાણે કાળો ઘાટ છાંટી દીધો છે. સફેદ રણની ઓળખ જ પાણી અને કીચડમાં દટાઈ ગઈ છે અને પ્રવાસીઓને ભારે નિરાશાનો સામનો કરવો પડી રહ્યો છે. કચ્છ, બનાસકાંઠા અને રાજસ્થાનમાં થયેલા અતિ ભારે વરસાદને કારણે રણ કચ્છના વિસ્તારમાં આજે પણ પાણી ભરાયેલું છે. જે રણ સામાન્ય રીતે નવેમ્બરના અંત સુધી સંપૂર્ણપણે સુકાઈને ચમકતા સફેદ રૂપમાં તૈયાર થઈ જતું હોય છે, ત્યાં આ વર્ષે ખારું પાણી, કાદવ અને ઊંડો ભેજ ભરેલો કીચડ જોવા મળે છે. લાખો પ્રવાસીઓ જે વર્ષોથી રણની ચાંદની રાતોનો અસાધારણ નજારો માણવા ઈચ્છતા હતા, તેમણે આ વર્ષે માત્ર પાણી અને કીચડના દ્રશ્યો જ જોઈ શક્યા. સફેદ રણને જોવા આવેલા ઘણા પ્રવાસીઓએ જણાવ્યું કે કુદરતી સૌંદર્યની જગ્યાએ આજે માત્ર નિરાશા, અડચણો અને અસુવિધાઓ છે.
અપેક્ષા તો એવી હતી કે બહુ સરસ વ્હાઈટ રણ સરસ જોવા મળશે, ક્રિસ્ટલ ચમકતું, પણ અત્યારે જોયું તો નથી, નિરાશા થઈ છે. અને ઘણું બધું, મતલબ પાણી જેટલા બધા ભીનું છે બધું, એટલે જે અપેક્ષા પ્રમાણે હતું તે એટલું સરસ નથી દેખાઈ રહ્યું અને અંદર સુધી જઈ શકાય એમ પણ નથી.
વડોદરાના મહિલા પ્રવાસી ચેતનાબેન ઠક્કરે પોતાની હતાશા વ્યક્ત કરતા જણાવ્યું કે તેઓ વર્ષોથી ખાસ પૂર્ણિમાની રાતે રણનો અનુભવ લેવા માંગતી હતી. આ વર્ષે પરિવાર સાથે પ્લાન કરીને ઘોડા આવ્યા, પણ સફેદ રણ ક્યાં? ટેન્ટ સિટીથી લઈને વોચ ટાવર સુધી સર્વત્ર કીચડ, વાહન પાર્ક કરવા મુશ્કેલી, પગ મૂકતા જ ચીટક થઈ જવું, ફોટોગ્રાફી તો દૂરની વાત. કાશ વરસાદનું પાણી એકાદ અઠવાડિયામાં સુકાઈ ગયું હોત તો પ્રવાસીઓ રણોત્સવનો આનંદ મનભર માણી શકતા. 23 નવેમ્બરથી રણોત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. સરકાર અને પ્રવાસન વિભાગે સિક્યુરિટીથી લઈને road, tent city, cultural programme, food stall, watch tower સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં કોઈ કચાસ રાખી નથી, પરંતુ પ્રકૃતિના વિપરીત સ્વભાવ આગળ તમામ તૈયારીઓ નકામા સાબિત થઈ રહી છે. હાલ સુધી 10,000થી વધુ પ્રવાસીઓ રણોત્સવની મુલાકાત લઈ ચૂક્યા છે, પણ મોટા ભાગે તેમને રણના નામે નિરાશાજનક અનુભવ જ મળ્યો છે.
और मैं मुंबई थाने से आई हूँ। मैंने रण उत्सव और वाइट रण के विषय बहुत सुना था, तो मेरा जनवरी फरवरी से ही मेरा प्रोग्राम था कि मैं रण उत्सव देखने आऊँगी और वाइट रण देखूंगी। पर यहाँ आने पर पता लगा कि वाइट रन पूरा तैयार नहीं हुआ है अभी, और जैसा माहौल देख के लग रहा है वाइट रन देखने तैयार होने में 15 दिन और लगेंगे। और फुल मून का तो बहुत सुना था, इसलिए मैंने पूरी तैयारी की कि फुल मून के दिन मैं वाइट रन में रहूंगी। वाइट रन आने पर थोड़ी तो निराशा हुई कि अभी तैयार नहीं हुआ, पर क्या करें, ये तो नेचर है, हम कुछ कर नहीं सकते हैं।
पर अच्छा लगा। वो रण उत्सव का मज़ा लेंगे, भुजोड़ी गांव क्राफ्ट का जो आया है वो सब मज़ा लेंगे और लोगों को बताएंगे कि आप थोड़े से 10 दिन बाद जाओ तो वाइट रन दिखेगा।
ભારે વરસાદને કારણે રણની જમીન સુકાવાની ગતિ ખૂબ ધીમી પડી છે. સામાન્ય રીતે આ સમય દરમિયાન રણ સંપૂર્ણપણે સુકાઈ જશે અને ચાંદની રાતમાં તેનો દુધિયો નજારો અભૂતપૂર્વ લાગશે, પરંતુ આ વર્ષે પરિસ્થિતિ સ્તબ્ધ કરનાર છે. પ્રવાસીઓ કે જેઓ રણની સફેદ ચાદર પર ચાલવાની, ફોટોશૂટ કરવાની અને મૂનલાઇટ અનુભવવાની આશા લઈને આવ્યા છે, તેઓને માત્ર કાદવ અને પાણીથી સંતોષ માનવો પડી રહ્યો છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Kutch.